જય માતાજી મિત્રો. મિત્રો તમે જે tractor જોઈ રહ્યા છો આ tractor વેચાવા માટે આવેલું છે. tractor સાથે રોટાવેટર આપવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ tractor વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે tractor વેચવાનું છે. કિંમત પણ સાવ ઓછી છે. રોટાવેટર સાથે જ આપી દેવાનું છે. મિત્રો તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. tractor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે tractor જોઈ રહ્યા છો મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ tractor, ફૂલ જવાબદારી સાથે tractor વેચવાનું છે. મિત્રો જો તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, tractor ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા tractor વેચવાનું છે. મિત્રો તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો tractor સંજયભાઈને વેચવાનું છે. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે સંજયભાઈનો નંબર આપેલો છે, તમે તેમને ફોન કરી શકો છો. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. સંજયભાઈનો નંબર બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ તે સંજયભાઈનો નંબર છે. આ tractor ફક્ત સાડા ચાર લાખમાં જ આપી દેવાનું છે. tractor સાથે રોટાવેટર પણ સાથે જ આપવાનું છે. બંનેની કિંમત થઈને સાડા ચાર લાખ રાખેલી છે સંજયભાઈએ. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે તેવું સંજયભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે tractor વેચવાનું છે. મિત્રો તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે ટ્રેક્ટરનું. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ tractor વેચવાનું છે. મિત્રો તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલું tractor, engine powerful engine powerful છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ જોવા મળી રહેશે. વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. સેલ્ફ વલ્ટીલેટર બધું જ કમ્પ્લીટ છે. મિત્રો તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય ને tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો tractor તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે સંજયભાઈ પાસે. તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કિંમત સાડા ચાર લાખમાં જ આપી દેવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન પણ સારી છે. રોટાવેટર નવું જ છે, સાવ ઓછું ચલાવેલું રોટાવેટર મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ tractor અને રોટાવેટર વેચવાનું છે. મિત્રો તમારે જો ટ્રેક્ટરની મુલાકાત લેવા જવું હોય તો તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. સંજયભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.